દાસ બાપુ ધારો કે આમ આદમી પાર્ટીમાં હજી હોત તો એનો <clears throat> દ્રષ્ટિકોણ કેવો હોત આપણે બધા જાણીએ છીએ.
જી.
હવે આમ આદમી પાર્ટીમાંથી એનો મોહ ભંગ થયો,
હમ.
ઈ ભેગા એને ખબર પડી ગઈ કે હવે આ બધા રોટલા શેકે છે.
જી.
એટલે આ જ વાત છે. સમાજ, પ્રજા હવે તો બહુ જ એજ્યુકેટ થતી ગઈ છે કૃપાલસિંહ, એટલે મજા છે.
હમ.
એને ખબર છે કે ધણકૂટ ઉપર તમે ગાય લખી નાખો એટલે દોવા ન દે.
જી.
ધણકૂટ જે છે એની ઉપર તમે લખી નાખો કે આ કામધેનુ ગાય, એ લખી ભલે નાખો એટલે કઈ દોવા ન દે.
જી. હમ.
તમે મરચાની બરણી હોય
હમ.
એની ઉપર લખો સાકર, એટલે મીઠું થઈ જાય.
યસ.
ભાદરકા બાપુ જે બોલે છે એ અત્યારે તમામ રાજકારણીઓ જ્યારે જ્યારે જેને જેને મોકો આવે ત્યારે ત્યારે એ આવું આવું બધા બોલતા હોય છે.
જી. હમ. જી.
અને એના માટે કે છે ને કે સાવ અજાણી ભાષા જેવું હું પણ બોલું તું પણ બોલ, ભેદ ભરમના તાણા વાણા હું પણ ખોલું તું પણ ખોલ,
હમ. જી.
શબ્દોના વૈભવની આડે અર્થોના બોદા રણકાર, શબ્દોના વૈભવની આડે અર્થોના બોદા રણકાર, ચેત મછંદર ગોરખ આયા હું પણ પોલું તું પણ પોલ.
હમ. જી.
જે રીતે દરેક ઇસ્યુમાં રાજનીતિ થાય છે એમાં મૂળ જે વાત છે નીતિગત વાત, એને નુકસાન થાય છે.
બિલકુલ બિલકુલ. Yes, right.
અને રાજનીતિમાં એવું છે કે જો કોઈ વિપક્ષ કે શાસક પક્ષ ન બોલે ને નિષ્ક્રિય રહે તો બધા આક્ષેપ કરે કે કેમ કોઈ રાજકારણી બોલતું નથી, કેમ કોઈ મેદાને પડતું નથી વગેરે વગેરે.
હમ. જી.
અને કોઈ પડે તો કે એ રાજનીતિ કરે છે.
હમ.
એટલે હવે ઓડિયન્સ, જનતા, પીડિત પ્રજા જે હોય તે નાગરિક, એને હવે સમજવું છે કે તમે આવી રીતે કોઈ પણ બાબતોમાં કોઈ નિવેદન ઉપર કઈ જાઓમાં,
હમ.
ફોરગેટ it, એને એવોઇડ કરો. શું કામ?
જી.
મૂળ તમારો પ્રશ્ન છે એને તમે પકડી રાખો. એને પછી કોઈ પણ હાયર કરે, કોઈ પણ વિરોધ કરે, કોઈ પણ પક્ષ સપોર્ટ કરે, જે કરવું હોય તે, પક્ષને એને કઈ લેવા દેવા નથી.
હમ. જી.
બોટાદની ઘટનામાં છે વાત શું? ટેકાના ભાવે ખરીદો, વાત પૂરી. બીજું તો કઈ એમાં લાંબી ટૂંકી તો છે નહીં.
યસ. જી.
કોઈ એમ નથી કીધું કે માર્કેટિંગ યાર્ડ થી અમારા નામે કરી દો, એવું જ કોઈએ કીધું નથી.
પર્દા પ્રથા છે. જી. હમ.
ટેકાના ભાવ જે સરકારે જાહેર કર્યા છે ભાઈ, ઈ ભાવે તમે માલ ખરીદો, that's all, વાત થઈ ગઈ પૂરી.
હમ.
ન ખરીદો, એની તો હોળી છે. કોંગ્રેસ તો એવું છે, ચરણ ચાપીને કોક મૂછ મરડીને કોક નાગણે નાગ જગાડે, ઉઠો ને બળવંત કોઈ બારણે બાળક આવ્યો, એના જેવું છે. એ હુતું છે એની રીતે. એને ખબર છે કે હજી 2.5 વર્ષની વાર છે, તો અત્યારે તડીકો ખાવો જરૂરી નથી. ઉલટાનું કોંગ્રેસે તો શું કર્યું કૃપાલસિંહ? એ તો પ્રોપરગંડા કર્યા. સોશિયલ મીડિયાનો આશરો લઈને એણે એમ કીધું કોંગ્રેસે કે જુઓ, આમ આદમી પાર્ટીએ નૈરું રાજનીતિ કરી છે, આ મંચનો રાજકીય ઉપયોગ કર્યો, પોતાની છબી ચમકાવી લીધી, પોતાના ફોટા પડવી લીધા, સહાનુભૂતિ જીતી લીધી અને પછી બધા ભાગી ગયા.